લે ભાઈ, તું ભજન હાજી ના રહો, એક ઉલા ખેમલી ના હાજ તો ભજન કે હાથ આ બંધ કરે.
એ હરખાબા, ઉઠામાં ટ્રેક્ટર લાવી છે.
હો. ચાલ લાવ્યું ટ્રેક્ટર?
આ જો.
નવું લાવ્યું જૂનું?
નવ.
નવું લાવ્યું.
હેડો.
અલા તારી, આવને ટ્રેક્ટર લાવ્યું છે ને મને ના કીધું, એકલા ઓલે હરખાન હાજીને ગયો. એના મુહૂર્તની હું પથારી ફેરવી નાખું. મુહૂર્ત કેવું કરે છે મોય જોઉં.
ટ્રેક્ટર તો હાવ જૂનું છે હો, કે નવું લાવ્યું છે ટ્રેક્ટર તો. આ બાબા, આ તો લાઈટ લાઈટ તો તૂટેલું. આ તો આ તો હાવ જૂનું છે.
આવરા હરકાજી.
આયા, રામ રામ રામ. તમે તો ટ્રેક્ટર નવું લાવ્યું છે, ટ્રેક્ટર તો જૂનું છે.
ભલે રોન પણ લાવ્યું છે.
લાવ્યું છે. હવે શેડો આમ કોમ આવશે.
હા, ખરપાનું છે હો પાછું. ખરપવા તો કે બે મિનિટ કલટીને બે લાવ્યો રહ્યો.
લઈ જશે હો. ચેમ ઉયા ફેમિલી નહીં કીધું તમે?
ઈ દારૂ પીવા પર પછી આખ મુહૂર્ત બગાડે.
હા, મુદત તો બગાડે. હા, દારૂ પીવા પડે તો ફૂલ પીવા પડે.
હા, પછી એને હાથ તો. હા
પછી બોલ બોલ કરે વગર વેત.
હા, અને કથાય છો
હા
મારા હોશનજી મને મુહૂર્તમાં ના બોલાયો. હવે તમે મુહૂર્ત કરો, કેવું કરો, હું તમારું મુહૂર્ત બગાડું. આ નવીનું ટ્રેક્ટર લાવ્યું ભંગાર, એમાં મને ના હાજ્યો. હવે મુહૂર્ત તો કરો તમે.
વ્યાજે થાય રો.
હો જીતુલાલ,
હા, દારૂ આવ્યો પા.
હોવે.
મેં કાંઈ નહીં, મેં કાંઈ
હા, છોકરા કોને લીધા લે?
મને મુહૂર્તમાં કેમ નતો હાજ્યો? એ જીતુલાલ, મુહૂર્તમાં કેમ નતો હાજ્યો મને?
હે, હવ તેમ નતો આવજો.
હે ના,
અરે છોકરા નતો કીધું, છોકરો આવી ગયો કોને લેવા?
હે મને મુહૂર્તમાં ના હાજ્યો, તમે મને કેમ ના હાજ્યો?
છોકરા મેં જતો કે ના આવજો. હવે તો આયા, હવે તો આયા.
તમારે કેવું પડે, કેવું ના પડે. હરખાઈ તમે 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 સમજાવો. તમે એનું તમે ભંગાર લાવ્યું, હરખાઈ મને ના કેવું પડે?
કેવું પડે ને.
તો
પણ છોકરા મિલ્યો તો કેવા?
મને છોકરા કીધું જ નહીં. હરખો જ એ ઊંઝા તા.
હવે જ કીધું આયા ને, હવે જો હવે તો આયા ને તમે.
હે મને આજો જમના. હવે નહીં પીવું તમારા ઘરનું પાણી.
ગલાસ તો ના ઉછળાય, દારૂ પી પીને આવો.
એ તારે કોઈ દવા નહીં આવતું. મને તે બોલાયો ચમની
આયો બગાડ્યું બગાડ્યું મુહૂર્ત બગાડ્યું તમે.
તો મુહૂર્તમાં તમે જાને કીધું તાર પીવા હારું તો મને થઈ ગયા.
મુહૂર્તમાં આરા બે વાતો કરતા મને કીધું.
તમે નહીં પીવો ને તો તમને બધા બોલાવશે.
હા,
તમે દારૂ ઘણું પીવો છો. તમે
એ તો મારે પીવા નતો પણ આવવાની પાયો છે.
એની જે પાયો છે.
મેં આયા જ પૈસા.
તમે મને કીધું છે ના. એ છોકરા તું આમ કહેવાનું તો આયો આયો તો કે નહીં?
આ છોકરો ભૂલી ગયો છે.
એ છોકરા તને કીધું તું?
કીધું તું પણ છોકરો ભૂલી ગયો.
હા, શું બોલતી ને કઈ વેટાડી ગઈ.
ઈ નાનો છોકરો છે, ભૂલી જાય હવે.
ભૂલે છે નું આટલા મોટું છે, કેમ ના પાડી દી?
અને ના પાડી હતી.
આ ભાળો આ ભાળો, હવે તમે મને કહો છો.
પણ તમે પી પી મુહૂર્ત બગાડો એટલે ના થાય.
તમે આમ કરો, મારે પીવાની પડે જ જરૂર પડે.
તમે શું પીવો કરા બરોબર બધા હાથ.
આ ભંગાર લાઈન તમે શું કહ્યું?
તમારે આવું હે
અમાર તો નથી ભયા.
તો બસ તમે ત્યાં પીવો ને મોજ કરો.
હવે તમે મુહૂર્ત તો કહો, હું તમારું મુહૂર્ત બગાડો તો
તો નહીં કરાવે ગોમાં કરી દે છે ચાલશે, બીજું શું થાય?
એ ગમ એ ઘરે કરવું ના પડે.
એટલે
ઘરે મુહૂર્ત કરવું પડે, તમે બગાડો માર ના બગાડો.
તમારે જે પીવાના આવે એમાં.
ઓન માર કેવા કેવા આયા, અરે ઓન કેવા આયો એ તો મન ચમ ના કીધું કે
ઈ નાનો છોકરો છે, ભૂલી જાય.
છોકરો બધા ભૂલી જાય.
તો છોકરો કહે કે આ જીતુલાલે મને કીધું તું.
ઈ તો તમે પી ઈ તો તમે પીધો છો ને એટલે ના પાડી હશે.
એ છોકરા હોય છોકરા હોય હમણાં ઓને તેમ કીધું કે નહીં? શું કીધું?
કીધું તું
શું કીધું તું?
કે પેલા ના બોલાતો, દારૂ બેસી જાય.
હે આ ભાવ આ છોકરો નથી કહેતો
બધા મુહૂર્ત બગાડો પણ ના થાય.
હું ભાવ તો આમાંથી દારૂ બંધ હતો હે, અને જો કોની મન પાયો કઈ રીતે, એટલે તમને બોલાવા આવ્યો એટલે મન ના બોલાવ્યો તો પછી એટલે હું પીને આવ્યો, તમારું મુહૂર્ત બગાડ્યું બગાડ્યું ને બગાડ્યું.
એટલે હેડો મેરીને આવવાનું છે.
એ થાય નહીં કરવાનું મોય ઊંઝો. તમારો
જીતુલાલ
બોલો
ભંગાર મેલો પડતો.
ઈ એને ઓલું શેતર પડ્યું ને નવરું, એને બે ત્રણ વાટા મારવા પડે એટલે રાજી થઈ જાય છે.
હોય હેડ એમ કર, એમ કહો એટલે મને
હા એમ જ કરે.
હા એ ભાઈ શું છે તારે?
એ ફેમદી તારે ઓલું શેતર નવરું પડ્યું ને એમાં વાટા મારવા પડે એટલે તું મુહૂર્ત મત બગડાવે.
હા હા મારી આવ હેડો, પણ આખે આખું હેડો હેડો મો આવ્યો. કર ચાલુ તારું ભંગાર હેડે. હું બેઠો છું ભાઈ.
અરે સુલા પીવો છો આટલું તો શું કામ પીવો પડો છો આટલો? બસ કરો છો. તમે કરી લો, અમે શેર છે આપણું હવે.
ના, ઈ તો જીતુલાલ શેર છે, પોતાને ભૂલજો ને તો કરી દો.
તમે
કોઈ નહીં, કોઈ કેવું છે લા તો
આયા ઉપાડી ગઈ. પકડી બે પકડી બે દો ને પેલે પડી.
ઉપર અલ્યા બાપા ને તારે પતારી પડી ગઈ.
હા,
એ છોકરા છોકરા પાડા તો ખોયા તને.
ઓછો પીવો, ઓછો આમ.
એ
સીધે પૈસા
અલ્યા, તું મને બે ઓટો પાડ્યા.
અલ્યા શેરડી લેતા આવજો, તને શેરડી લેતા આવજો.
એ મને બે વખત પાડ્યો.
જીતુલાલ, તમે શાંતિ રાખો. લપી દો, લપી દો.
પાડ્યો કે નહીં?
અલ્યા
પાડ્યો કે નહીં?
ઓછું પીતા હોય તો તમારા ક્ષેત્રમાં
તને ડ્રાઇવિંગ કરતા આવડે છે કે નહીં?
ના, એમને બાકા એમને બાકડા કમરે આવી ગઈશ દારૂડિયા.
આ ભંગાર આ ભંગાર શું કામ હળગાયું તું? એ આ ભંગાર કેમ હળગાયું છે?
તમે દારૂ કરી હવે.
ના ના, હું આઈને બેસી. આજે મારા ખેતરમાં બે ઓટા માર્યા, એના હું પૈસા આલો ઉપરા. હારું, મને નથી ખાવું. એ તારા ટ્રેક્ટર ઉપર સાપ નથી લે, તારા પૈસા જ.
પણ વીસ રૂપિયા શું થાય?
અને બે રૂપિયા તો બે ઓટા તે માર્યા.
મોય ત્રણસો રૂપિયાનું પેટ્રોલ ડીઝલ ખાઈ ગયું.
પેટ્રોલ તો પેટ્રોલ ના આવે મૂર્ખા.
તો ડીઝલ કીધું ને.
હા, ડીઝલ આવે.
ચારસો રૂપિયા ખાઈ વીસ રૂપિયા થાય તો.
તારો તારો ટ્રેક્ટર મારા છે તમે ના આવતો ને કે ટાયર ફૂટી નાખ્યો એક એક ચાર એક ચાર.
કોની હું વાપરીશ.
હા છોકરા, તું આ ભાઈ મારા ખેતરમાં ના આવતો.
એ યાન હોયથી.
જીતુલાલ,
હા બોલો.
તમે બે અમે હવે ઘરે દે ને તમારા આ વાતની ખમાન મજા.
હા રે જાવ જાતો. હા હેડ છોકરા, આમ ટ્રેક્ટર ધોવા પડો હવે.